પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફ તરીકે ફરજ બજાવતો યુવાન રાખડીઓ એકત્રિત કરી સરહદ પર મોકલશે. આ યુવાને સ્કૂલ કોલેજોમાંથી 2700 જેટલી રાખડી એકત્રિત કરી સરહદ પર ફરજ બજાવતા જવાનોને મોકલશે. ઇન્વિઝિબલ એનજીઓ અને યુવા ફાઉન્ડેશન દ્વારા રાખી ટુ આર્મેડ ફોર્સ કેમ્પેઇન અંતર્ગત porbandar city કોઓર્ડિનેટર અને પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલના કેઝ્યુઅલિટી વોર્ડમાં સ્ટાફ નર્સ તરીકે ફરજ બજાવતા વ્રજેશ ઓડેદરા અને સંસ્થાના સભ્યો દ્વારા સરકારી તેમજ ખાનગી સ્કૂલ અને કોલેજોમાંથી 2700 જેટલી રાખડી દેશના વીર જવાનોને મોકલવામાં આવશે.
મારું નામ વ્રજેશ ડી ઓડેદરા. હું ઇન્વિન્સિબલ એનજીઓમાં વોલન્ટિયર તરીકે કામ કરું છું, જેમાં અમારું એનજીઓ અને યુવા ફાઉન્ડેશન બે સાથે મળીને 2019થી એ લોકો સ્કૂલ કોલેજમાંથી રાખડીઓ સ્ટુડન્ટ્સ પાસેથી કલેક્ટ કરી, ઇકો ફ્રેન્ડલી રાખડી કે જેમાં એ લોકોએ હાથે બનાવેલી હોય અને કવર પણ એ લોકો હાથે બનાવીને પત્ર લખીને સૈનિકોને અમે લોકો દર વખતે મોકલીએ છીએ. આ કામગીરી અમે 2019થી કરીએ છીએ, જેમાં પોરબંદરમાં આજ વખતે મને સિટી કોઓર્ડિનેટરની જવાબદારી સોંપવામાં આવેલી હતી, જેમાંથી અમે 30થી વધારે સ્કૂલ કોલેજના પ્રિન્સિપલોને મળી પરમિશન લઈ અને આ એક 2700થી વધારેનું કલેક્શન અમે એકત્રિત કર્યું છે. અમને પહેલાં એમ હતું કે વરસાદ વચમાં હતો તો કે આ 2700 સુધીનો આંકડો અમે નહીં પહોંચી શકીએ, પણ અમે જેટલી આશા રાખી હતી એના કરતાં અમને પોરબંદરમાંથી વધારે કલેક્શન મળ્યું છે. તો એ વતી દરેક સ્ટુડન્ટ્સ, સ્કૂલના પ્રિન્સિપલને અમે આભાર માનીએ છીએ. અને આ રાખડી અમે 19 રક્ષાબંધનના દિવસે અમે લોકો દરેક જવાનોને મોકલાવવાના છીએ, જેમાં porbandar ગુજરાતની બધી બોર્ડરો એમાં આવી જાય છે અને આજ વખતે જમ્મુ અને લદ્દાખની બોર્ડરની પણ પરમિશન મળેલી છે અને રાજસ્થાન બોર્ડરમાં પણ પરમિશન મળેલી છે.
પોરબંદરના આ યુવાન અને તેમના સભ્યો દ્વારા એકત્રિત કરેલ રાખડીઓ ગુજરાતની બોર્ડરો તેમજ જમ્મુ કાશ્મીરની સરહદો ખાતે ફરજ બજાવતા જવાનોને મોકલવામાં આવશે. દેશના જવાનો દિવસ રાત દેશની રક્ષા કરે છે, તો આપણી ફરજ બને છે કે દેશના જવાનની રક્ષા માટે પ્રાર્થના પણ કરવામાં આવે. જેમાં ગુજરાતમાં વિવિધ જિલ્લામાંથી 21,000 જેટલી રાખડી આર્મી, નેવી અને કોસ્ટગાર્ડને મોકલવામાં આવશે. અશોક થાનકી, Gujarat News, Porbandar.